હેલો મિત્રો, નમસ્કાર. હું છું Rajnish Makwana, ahmedabad. શ્રી સાર્વજનિક ગણેશ મહોત્સવ નારણપુરા સોલા રોડ ભુયંગદેવ ચાર રસ્તા. આમ તો સોલા રોડનું નામ પડતા જ મારા દરેક the national high school Sola રોડના દરેક મિત્રોને આ વાત તાજે થશે કે આપણે જ્યારે બે હજાર ત્રણથી બે હજાર પાંચ સુધી અહીંયા અભ્યાસ કર્યો અને જ્યારે જ્યારે પણ ગણેશ મહોત્સવ હોય ત્યારે અમારા સોલા રોડ નારણપુરા ખાતે અહીંયા ભવ્ય આયોજન હોય છે. મિત્રો, આજે હું તમને લાઈવ દર્શન કરાવીશ, કારણ કે બે હજાર ત્રણથી અમે બે હજાર પાંચ સુધી અમે the national હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો હતો અને આજે હું મારી લાડલી કાવ્યાને લઈને અહીંયા દર્શન આવ્યો છું. તમે વિચાર કરો મિત્રો કે વીસ વર્ષનો અમારો અહીંયા જૂનો નાતો અને ઘણો બદલાવ પણ આવી ગયો છે. તો આજે હું તમને અહીંયા લાઈવ દર્શન કરાવીશ. મને ઘણો આનંદ થાય છે કે મારા જે જૂના મિત્રો બધા હતા કે અમે એક સાથે સાયકલો લઈ લઈને અહીંયા જોવા આવતા હતા. આ છે મારી લાડલી કાવ્યા. <laughs> બધાને જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ. <laughs> હા, તો આજે હું મારી કાવ્યા, મારી સુંદર. નમસ્કાર મિત્રો, હું લાઈવ દાદાની આરતી સાથે તમને દર્શન પણ કરાવીશ.
कोई दे बात है कोई चिंता मने।
મિત્રો, આ the national high school જેનું હમણાં હું વર્ણન કરી રહ્યો હતો, આ મારી સ્કૂલ જે બે હજાર ત્રણથી બે હજાર પાંચ સુધી અભ્યાસ આ સ્કૂલમાં કર્યો હતો.
खुशी खुशी रहे सभी झूम
એ કાવ્યા, દર્શન કરો દાદાના.
गली गली सजी सभी धूम है, हर हंसी खुशी रहे सभी झूम है। कोई न खड़ा सब पे चढ़ा नशा चक्र घुमा ले के संग बजे ढोल रे। हम तेरे भक्त हैं दिल में रहता तू ही, कर गुजर जाएंगे जो तू कह दे वही।
મિત્રો, ઘણો બદલાવ આવી ગયો. બે હજાર વીસમાં સિંગલ રોડ હતો, હવે તમે જોઈ લો, વચ્ચે બીઆરટીએસ પણ ચાલે છે, સાઈડમાં પણ રોડ છે. નમસ્કાર, ફરીથી મળશું. જય હિન્દ, જય ભારત. Ganpati Bappa Morya, Ganpati Bappa Morya,
મંગળમૂર્તિ. એક દો તીન ચાર.
ગણપતિ નો જય જયકાર.
એક દો તીન ચાર.
બોલ બોલ.
ગણપતિ બાપ્પા મંગળમૂર્તિ. ગણપતિ બાપ્પા મંગળમૂર્તિ. મોરિયા રે
બાપ્પા મોર્યા રે, મોર્યા રે, બાપ્પા મોર્યા રે, મોર્યા રે, બાપ્પા મોર્યા રે,
મોરિયા મોરિયા રે બાપ્પા મોરિયા રે, મોરિયા રે બાપ્પા મોરિયા રે.
મોર્યા રે, ગણપતિ બાપ્પા.